નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અરવલ્લીથી આજે તારીખ 1/5/2025ના રોજ વિશ્વ મજદૂર દિવસ તરીકે આખી દુનિયામાં ઉજવાય છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સીઆઈટીયુ તરફથી મજદૂર દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને આ ઉજવણી સવારે 10 વાગ્યે મોડાસા ટાઉન હોલ આગળ કરવામાં આવી હતી. આશરે 100 જેટલા મજૂરો હાજર રહ્યા હતા અને પ્રથમ સીઆઈટીયુ મહામંત્રી ડીઆર જાદવ દ્વારા ઝંડાવંદન પણ કરવામાં આવ્યું હતું અને તે સમયે તેમના દ્વારા સંબોધન કરી મે દિવસનો ઇતિહાસ કહેવામાં આવ્યો હતો અને આજના સમયમાં સંગઠનને મજબૂત કરી મજૂરીના હકો માટે લડવા જણાવ્યું હતું. તે સમયે યુનિયનના ઉપપ્રમુખ ચંદ્રપાલ સિંહે પણ સંબોધન કર્યું હતું. આ તમામ કાર્યક્રમને સફળ બનાવવા માટે રાકેશ તરારે મહેનત કરી હતી. સીઆઈટીયુ કામદાર યુનિયન દ્વારા આજે મોડાસા ટાઉન હોલ ખાતે મજૂર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કામદાર નેતા દયાભાઈ જાદવ, એડવોકેટ ચંદ્રપાલસિંહ ખાંટ, રાકેશભાઈ તરાર હાજર રહ્યા હતા અને મજૂરો મોટી સંખ્યામાં જોડાયા હતા. Reporter Vanrajsinh Khant, SD news Gujarati, Malpur, Aravalli.